અરવલ્લી જિલ્લામાં આવેલા ધારી તાલુકાના ચલાલા ખાતે ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આઠ દંપતી દ્વારા પ્રભુતામાં પગલાં પાડવામાં આવ્યા. ત્યારે ગાયત્રી ધામના વડા અને ડોક્ટર રતિદાદા તેમજ આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર આયોજન પ્રાગજીભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા.
ચલાલાના આંગણે આજે સરસ મજાનું સુંદર આયોજન, આઠ દીકરીઓના સમૂહ લગ્ન ભગવાનની કૃપાથી સુંદર થાય. પ્રાગજીભાઈની ખૂબ સરસ સુંદર મહેનત, ડેનીભાઈના પપ્પાનો જન્મદિવસ, જમણવારનો તમામ ખર્ચો તેમના તરફથી. તો ચલાલાની અંદર આવા વધારે સરસ મજાના સુંદર કાર્યો થાય. ભગવાન બધાને સુખી રાખે, નવદંપતીને, મહેમાનને, અને જીવનની અંદર સત્કાર્યો વધુ થાય. એક દિવસ ભગવાન પાસે જવાનું છે, તો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ મંત્ર દ્વારા કે બધા સુખી રહે, તંદુરસ્ત રહે, બધાને ભગવાન યશ કીર્તિ તેજસ્વીતા આપે.
ચલાલાની પવિત્ર ભૂમિ ઉપર દ્વિતીય સમૂહ લગ્ન આયોજન કરતા પ્રાગજીભાઈ રાઠોડ ખૂબ જ સુંદર આયોજન કરેલ છે. સંતો મહત્વ છે. અહીંના રતિદાદા જે કહેવાય કે અહીંના નાગરિક છે, ખૂબ જ સારું કામ કરી રહ્યા છે, દરેક જગ્યાએ હાજરી પણ આપી રહ્યા છે. આજે અમને અહીંયા આવતા, હું અમરેલીથી આવું છું, આવતા એટલી ખુશી થઈ કે આટલા આ નવ દંપતીનું આગળના જીવનનું ખૂબ આગળ વધે અને એનું નવું જીવન શરૂ થાય અને આવું આયોજન આવા સત્કાર્ય કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું. અને ખાસ મારું એ કહેવાનું છે કે આજે એક બે પચાસનો મારા ફાધરનો જન્મદિવસ છે, એટલે આજે અમે એમના જન્મદિવસ નિમિત્તે અમે જમણવારનું આયોજન કર્યું છે આ સમૂહ લગ્નમાં. અને આ સમૂહ લગ્નમાં પ્રાગજીભાઈની ટીમ ખૂબ જ સુંદર કાર્ય કરી રહી છે, એ બદલ અમને ખૂબ જ આનંદ છે અને ખૂબ જ ખુશી થઈ છે. અહીંયા આવ્યા બદલ અમને ખૂબ આનંદ થયો છે. આવનારા સમયમાં પણ આવું કાર્ય કરે એવી શુભેચ્છાઓ પાઠવું છું.
આ આયોજન કોના દ્વારા કરવામાં આવ્યું હતું?
આયોજન કરવામાં આવ્યું છે આપણે પ્રાગજીભાઈ રાઠોડ, અને આ બીજી વખત, આના પહેલા પણ ખૂબ સુંદર આયોજન હતું અને આ ફરી વખત કર્યું છે, એમાં પણ ખૂબ સુંદર આયોજન છે. એમની ટીમને પણ શુભેચ્છાઓ આપું છું અને આવનારા સમયમાં એ ખૂબ આગળ વધે અને ખૂબ જ આવા લોકોને પ્રેરણા આપે, કારણ કે આ આ જે કાર્ય કરવું એ નાનું નથી, અમને ખબર છે. આના માટે એને પંચોતેરમાં આજે એ પોતાનો વર્ષ પંચોતેર વર્ષ છે અને ખૂબ મહેનત કરી રહ્યા છે અને સતત દોડી રહ્યા છે.
જી.
તો એમને શુભેચ્છાઓ પાઠવું છું કે આવનારા સમયમાં ફરી પણ અગિયારની બદલે એકવીસ સમૂહ લગ્ન કરે અને એમાં પણ અમારો સહકાર હશે.
પ્રતાપવાડા, Divyang News, ધારી, અમરેલી.